ભુજના પરા સમાન માધાપર ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા લાંબા સમયથી ફાર્માસિસ્ટની જગ્યા ખાલી હોતા દર્દીઓને મુશ્કેલી પડી છે. ત્યારે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનો દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને રૂબરૂ મળીને ફાર્માસિસ્ટની જગ્યા તાત્કાલિક ભરવા માટે રજૂઆત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ અનેક વખત માધાપરના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફાર્માસિસ્ટ અને અન્ય ખૂટતી સુવિધાઓ પૂરી પાડવા માટે રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં આજ દિવસ સુધી તેનો કોઈ ઉકેલ આવેલ નથી. ત્યારે આજે માધાપરના અગ્રણીઓએ જિલ્લા વિકાસ અધિકારીને રૂબરૂ મળીને આ અંગે રજૂઆત કરી હતી. કોંગી આગેવાનોએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
દિલીપ નરેશભાઈ મહેશ્વરી, ગ્રામ પંચાયત સદસ્ય. આજરોજ અમે જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ પાસે એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જે માધાપર જે ચાલીસથી પચાસ હજારની વસ્તી ધરાવતું મોટું ગામ છે, ત્યાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફાર્માસિસ્ટ નથી. આજે આઠથી નવ જેટલા મહિના સુધી આ ફાર્માસિસ્ટ ન હોય એ દુઃખદ બાબત કહી શકાય. અમે આજરોજ આ આવેદનપત્ર આપ્યું છે. સાહેબે ખાતરી આપી છે કે વહેલી તકે આ માંગણી પૂરી કરવામાં આવશે. જો આ માંગણી પૂરી કરવામાં નહીં આવે તો આ અમે તમા આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અમે ધરણા ઉપર બેસશું ને ગામની ખૂબ જ વસ્તી ધરાવતી રોજની અઢીસોથી બસોની ઓપીડી હોય છે. આજે આપ જાણી શકો છો કે દવાઓ કોણ આપી શકે? ફાર્માસિસ્ટ. એટલે ફાર્માસિસ્ટ એ મુખ્ય જરૂરી છે બાબત. એના માટે અમે અગાઉ પણ સીડીએચઓ અને આરોગ્ય અધિકારી સાહેબને પણ રજૂઆત કરેલ હતી.
યોગેશભાઈ પોકાર, કોંગ્રેસ અગ્રણી. વિકાસની મોટી મોટી વાતો કરતી આ ભાજપ સરકાર અને તેમાંય માધાપર પચાસથી સાઠ હજાર વસ્તી ધરાવતું ગામ, જેના પીએચસી સેન્ટરની અંદર એક ફાર્માસિસ્ટની ભરતી છેલ્લા નવ મહિનાથી નથી કરી શક્યા. મોટા મોટા વાતો કરી અને લોકોને ભરમાવી અને વોટો લેવાની રાજનીતિ જે આ ભાજપ કરી રહ્યું છે, તો પોતાના જ ગામના પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ પારુલબેન કારા, કૌશલ્યાબેન માધાપરિયા અને માધાપરમાંથી મબલક વોટો લેનાર આ ભાજપ સરકારને અમે કહેવા માગીએ છીએ કે તાત્કાલિક ડૉક્ટરો અને ફાર્માસિસ્ટની ભરતી કરાવે. જો આ કર ભરતી કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર કોંગ્રેસના અગ્રણી તરીકે હું વાત કરું છું કે અમારા કોંગ્રેસના કાર્યકરો તથા આમ જનતાને સાથે લઈને અમે માધાપર પીએચસી સેન્ટર પર ધરણા પર બેસીશું.